બનાસકાંઠા loksabha કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પહોંચ્યા દાંતા તાલુકામાં. તાલુકામાં ગેનીબેન ઠાકોરે કર્યો પ્રચાર પ્રસાર. ગેનીબેન ઠાકોરે પોતાના નિવેદનમાં લોકોને મામેરું ભરવા કરી અપીલ. દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સાથે કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા. દાંતા તાલુકાનું વડુ મથક દાંતા દાંતા નજીક અભાપુરા ખાતે યોજાઈ કોંગ્રેસની સભા. ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ નિવેદન આપતા કહ્યું કે આપણે કોંગ્રેસી છીએ, ડરવાની જરૂર નથી. loksabha ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ રાજનીતિક પાર્ટીઓ નેતાઓ બન્યા સક્રિય. દાંતા તાલુકા વિસ્તારના વિવિધ એરિયાઓમાં ગેનીબેન ઠાકોરે કર્યો પ્રચાર પ્રસાર. ઠાકોર સમાજના લોકો સાથે વિવિધ સમાજના આગેવાનોએ ગેનીબેન ઠાકોરનું કર્યું સ્વાગત અભિવાદન. મોટી સંખ્યામાં ગેનીબેન ઠાકોરની સભામાં લોકો રહ્યા હાજર. સંવાદદાતા સિદ્ધરાજ ઠાકોર, દીવ મિરર News, બનાસકાંઠા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.